નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી, આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષાની તૈયારી યોગ્ય રીતે કરવા માટે આજે તમારી સમક્ષ લઈને આવી રહી છું ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ, જેમાં આપણે વિષય વિજ્ઞાનના પ્રશ્નપત્ર એકના વિભાગ બીનું સોલ્યુશન કરવાના છીએ. અગાઉના લેક્ચરમાં આપણે પ્રશ્નપત્ર એકના વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો વિડીયો તમારે જોવાનો બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ત્યાર પછી આ આ અસાઇનમેન્ટ બુક જો તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો આ અસાઇનમેન્ટ બુકનું તમારે આન્સર કી પ્રાપ્ત કરવી હોય તો આ બુકની પાછળના ભાગ પર એક સ્કેનર આપેલું છે. આ સ્કેન તમે સ્કેન કરો છો તમારા મોબાઈલની અંદર એટલે એક એપ્લિકેશન ખુલશે, સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન, જેમાં થોડીક બેઝિક માહિતી માંગે છે. બેઝિક માહિતી એડ કરશો ત્યાર પછી તમારે એમની અંદર એક્સેસ કોડ એડ કરવાનો છે, જે તમને બુકની અંદર અહીંયા સાઈડમાં આપેલો છે એક્સેસ કોડ. જેવો એડ કરશો એટલે એપ્લિકેશન ચાલુ થઈ ચાલુ થઈ જાય છે અને ત્યારબાદ તમને આ ફ્રી આન્સર કી છે એ ઘરે બેઠા પ્રાપ્ત થઈ શકે છે. ઉપરાંત આ અસાઇનમેન્ટ બુકનું જો તમારે માસ્ટર સોલ્યુશન જોઈતું હોય તો આ માસ્ટર સોલ્યુશન પણ ટૂંક સમયમાં નજીકના બુક સેલરને ત્યાં ઉપલબ્ધ થઈ શકે છે. ઉપરાંત નવનીત કંપની દ્વારા તમારી તૈયારી વધુ મજબૂત રીતે અને યોગ્ય રીતે કરવા માટે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન પ્રશ્ન સંગ્રહો છે એ દરેક વિષય માટે બહાર પાડેલા છે. જે દરેક વિષયના અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે એ નજીકમાં તમારા દરેક બુક સેલરને ત્યાં તમને પ્રાપ્ત થઈ શકે છે. તો શરૂ કરીએ આપણે આજનો વિભાગ બી નો પ્રશ્ન નંબર પચીસ. એક કથ્થઈ રંગના તત્વ એક્સ ને ગરમ કરવામાં આવે છે અને તે કાળા રંગનું બને છે. તો એ કાળા રંગનું બને છે તો બનતા તત્વ એક્સ અને જે નવો પદાર્થ બને છે કાળા રંગના સંયોજનનું તમે નામ આપો, કયો પદાર્થ છે એટલે પદાર્થ પણ આપણે શોધવાનો છે ને ત્યારબાદ એમાંથી જે નવું સંયોજન બને છે સંયોજનનું નામ પણ શોધવાનું છે. તો ચળકતા કથ્થઈ રંગનો તત્વ એક્સને ગરમ કરીએ છીએ તો એ કાળા રંગનું બને છે, તો એ તત્વ કયું હોઈ શકે? તો કથ્થઈ રંગનું તત્વ કયું છે? કોપર, જેની સંજ્ઞા શું થાય છે? સીયુ. જેને હવામાં ગરમ કરવામાં આવે છે તો કયો ઓક્સાઇડ બને છે? Copper oxide. હવામાં એટલે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીએ એટલે કોપર ઓક્સાઇડ, જેનું અણુસૂત્ર થાય છે સીયુઓ. ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કારણ આપો. પ્લેટિનમ, સોનું અને ચાંદી વગેરે જેવી ધાતુઓ છે આભૂષણો બનાવવા માટે, આભૂષણ એટલે ઘરેણા બનાવવા માટે વપરાય છે. તો પ્લેટિનમ, સોનું અને ચાંદી વગેરે આભૂષણો બનાવવા માટે વપરાય છે, કારણ કે શું કારણ હોઈ શકે? કારણ કે આ ધાતુઓ શું છે? ચળકાટ ધરાવે છે.
આ બધી જ ધાતુઓ શું કરે છે? ચળકાટ ધરાવે છે. ત્યાર પછી તેઓ વાત તણાવપણા અને ટીપાવપણાનો પણ શું કરે છે? ગુણ ધરાવે છે. પરિણામે આભૂષણોને છે આપણે યોગ્ય આકાર અને યોગ્ય પ્રમાણમાં ઘાટ આપી શકીએ છીએ. એટલે એને તમારે જેટલી ટીપીને લાંબી બનાવવી હોય એટલી લાંબી પણ બનાવી શકો છો અને તણાવપણાનો પણ ગુણધર્મ ધરાવે છે. એટલે આપણે જેવો આકાર આપવો છે ઘરેણાને એવો આકાર આપી શકીએ છીએ. આ ઉપરાંત તેઓ પાણી, એસિડ કે હવા સાથે કોઈ પણ પ્રકારની છે રાસાયણિક પ્રક્રિયા કરતા નથી. સાથે સાથે ઉમદા ધાતુઓ પણ છે, પરિણામે એનું કોઈ પણ રીતે ક્ષારણ પણ થઈ શકતું નથી. ગમે એટલો સમય હવામાં ખુલ્લી રાખવામાં આવે તો પણ એને કાટ લાગતો નથી, એટલે ક્ષારણ થતું નથી. આ ઉપરના તમામ ગુણધર્મને લીધે આજે વિવિધ પ્રકારની ધાતુઓ છે એમનો ઉપયોગ આભૂષણ એટલે ઘરેણાં બનાવવા માટે આપણે કરવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈએ, આગળ વધતા પહેલા ધોરણ દસ ના જે વિદ્યાર્થીઓ છે એમના માટે આઈએમપી બેચ શરૂ થઈ ચૂકી છે. આ આઈએમપી બેચની કઈ કઈ વિશેષતાઓ રહેલી છે? તો આઈએમપી બેચમાં બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરેલ તમામ પ્રશ્નો આવશે. આ ઉપરાંત એના લાઈવ લેક્ચર અને રેકોર્ડેડ લેક્ચર પણ આવી શકે છે. તમને પીડીએફ પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત તમારા કોઈ પણ પ્રશ્નનું ડાઉટ હોય તો ડાઉટ સોલ્વિંગ ક્લાસ હશે, તમને વોટ્સઅપ સપોર્ટ મળે છે અને સાથે સાથે એમાં ખાસ જે લાસ્ટ યરના બોર્ડના પ્રશ્ન પેપર છે એ તમામ પ્રશ્ન પેપરનું પણ સોલ્યુશન કરવામાં આવે છે. આમાં એક સબ્જેક્ટની કિંમત છે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. આ કોર્સની વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. અમીબામાં પોષણ દર્શાવતી નામ નિર્દેશન વાળી માત્ર ને માત્ર શું દોરવાની છે? આકૃતિ જ દોરવાની છે. આપણને ખ્યાલ જ છે અમીબાના શરીરનો આકાર કેવો છે? અનિયમિત. જેવો એમની નજીક કોઈ પણ ખોરાકનો કણ આવે છે, ખોરાકના કણને જોતા એ શું કરે છે? ખોટા પગનું નિર્માણ કરે છે. ત્યારબાદ એ ખોરાકને પોતાની અંદર અન્નધાનીની અંદર ઘેરી લે છે. અન્નધાનીમાં ઘેરાઈ જાય એટલે ખોરાકનું પાચન કરે છે, એમનો ઉપયોગ કરે છે અને છેલ્લે અપાચિત ખોરાક છે એ શું કરે છે? કોષ દિવાલ તોડીને શરીરની બહાર નિકાલ પામે છે. આ સવાલ મોસ્ટ આઈએમપી છે પરીક્ષા માટે. આ સવાલની આકૃતિ અત્યારથી જ તૈયાર કરી દેજો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નીચેની આકૃતિઓ જો, એટલે અહીંયા આપણને આકૃતિ આપેલી છે, આનું અવલોકન કરવાનું છે. ત્યાર પછી તે કયા પ્રકારનું પ્રજનન દર્શાવે છે? જે વાનસ્પતિક પ્રજનન આપેલું છે એ વાનસ્પતિક પ્રજનનનો કયો પ્રકાર દર્શાવે છે? એ કોઈ પણ વનસ્પતિ છે, શરૂઆતમાં એના ભાગ ઉપર શું થાય છે? એક ગાંઠ જેવો ભાગ ઉત્પન્ન થાય છે, ત્યાંથી નવો સજીવ નિર્માણ પામે છે અને સમય જતા એ સજીવ શું થાય છે? પોતાના શરીરથી દૂર થઈ જાય છે અને ફરી પાછો અલગ સજીવ તરીકે બાળ સજીવ ઉત્પન્ન થાય છે. તો એને કયો કયું પ્રજનન કહેવાય? તો એમને કહેવાય છે કલિકા સર્જન. જે કયા પ્રજનનનો ભાગ છે? અલિંગી પ્રજનનનો એક પ્રકાર છે જેમને કહેવાય છે કલિકા સર્જન. ત્યાર પછી એ સજીવનું નામ, આ કયો સજીવ દર્શાવે છે કલિકા સર્જન? તો આ સજીવનું નામ શું છે? હાઇડ્રા. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
એકલિંગી પુષ્પ કોને કહેવામાં આવે છે તેના બે ઉદાહરણો આપો. એકલિંગી પુષ્પ એટલે શું? તો જે પુષ્પ પુંકેસર અથવા તો સ્ત્રીકેસર ગમે તે એક જ ધરાવતું હોય એને કેવું કહેવામાં આવે છે? એકલિંગી પુષ્પ તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે પપૈયું અને તરબૂચ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રીસ. અવકાશ યાત્રીને આકાશ ભૂરા રંગના બદલે કાળું શા માટે દેખાય છે? એટલે ભૂરું છે એના બદલે અવકાશ યાત્રીને અવકાશમાં જઈએ તો કાળો રંગ શાથી દેખાય? તો વાતાવરણમાં હવાના જે બારીક કણો છે એ દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કરતા નાના પરિમાણ ધરાવે છે. જે અંદર જે હવાની અંદર ઝીણા ઝીણા ધૂળ, રજકણો વગેરેના જે સૂક્ષ્મ કણો છે એ કેવા હોય છે? નાનું પરિમાણ ધરાવે છે. જ્યારે સૂર્યપ્રકાશ વાતાવરણમાંથી પસાર થાય છે ત્યારે આ હવાના બારીક કણો ભૂરા રંગના પ્રકાશનું સૌથી વધારે શું કરે છે? પ્રકિર્ણન કરે છે. આથી આપણને આકાશ ભૂરા રંગનું જોવા મળે છે, એટલે ભૂરા રંગનું દેખાય છે. અને આકાશમાં એટલે અવકાશમાં જઈએ છે ત્યાં આપણને વાતાવરણ જોવા મળતું નથી. વાતાવરણ નથી એટલે હવાના બારીક કણો પણ ત્યાં આપણને જોવા મળતા નથી. આથી જે સૂર્યપ્રકાશ છે એ સૂર્યપ્રકાશનું પ્રકિર્ણન પણ થઈ શકતું નથી. તેથી બાહ્ય અવકાશમાંથી જ્યારે અવકાશયાત્રી જુએ છે ત્યારે એને આકાશ ભૂરા રંગના બદલે કાળા રંગનું દેખાય છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર એકત્રીસ. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, જે અસાઇનમેન્ટ બુક છે, અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસનું જો તમારે સંપૂર્ણ સોલ્યુશન જોઈતું હોય તો આ સોલ્યુશન તમને પીડીએફ સ્વરૂપમાં ઘરે બેઠા પ્રાપ્ત થઈ શકે છે, જે આપણને પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો seven zero four six double two double two five four પર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર એકત્રીસ. કોઈ એક વિદ્યુત બલ્બના ફિલામેન્ટમાંથી ઝીરો પોઈન્ટ પાંચ એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. એટલે વિદ્યુત પ્રવાહ આપણને આપી દીધો છે આઈ બરાબર ઝીરો પોઈન્ટ પાંચ એમ્પિયર. વીસ મિનિટ સુધી તે વહન પામે છે. વીસ મિનિટ એટલે સમય પણ કેટલો થઈ ગયો? વીસ મિનિટ. તો પરિપથમાં વહન પામતો વિદ્યુત ભાર ગણો. વિદ્યુત ભાર કેટલો હશે એની આપણે ગણતરી કરવાની છે. અહીં આઈ બરાબર ઝીરો પોઈન્ટ પાંચ એમ્પિયર, ટી બરાબર વીસ મિનિટ, મિનિટને સેકન્ડમાં ફેરવો એટલે સાઠ વડે ગુણાકાર થાય તો આપણી પાસે કેટલી સેકન્ડ આવશે? બારસો સેકન્ડ. સૂત્ર તો ખ્યાલ જ છે આપણને વિદ્યુત પ્રવાહનું, આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી, જેમાં આપણે ક્યુ એટલે કે વિદ્યુત ભારની ગણતરી કરવાની છે. ક્યુ ને કરતા બનાવીએ તો ક્યુ બરાબર આઈ ગુણ્યા ટી, જેમાં ઉપરની કિંમત મૂકીએ ઝીરો પોઈન્ટ પાંચ એમ્પિયર અને બારસો સેકન્ડ તો આપણને કેટલો પ્રાપ્ત થાય છે? છસો કુલમ વિદ્યુત ભાર આપણને પ્રાપ્ત થતો જોવા મળે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
ઉપરના કોષ્ટકમાં અહીંયા કોષ્ટક આપેલું છે, એનો ઉપયોગ કરીને નીચેના પ્રશ્નોના ઉત્તર આપવાના છે, જેમાં આપણને અહીંયા જુદા જુદા દ્રવ્યોના નામ આપેલા છે અને બાજુમાં એમની અવરોધકતા ઓહમ ઇન્ટુ મીટરમાં આપેલી છે. તો પહેલો સવાલ, લોખંડ અને પારામાંથી ક્યાં વધારે સારું વાહક છે અથવા તો કયું વધારે સારું વાહક છે? લોખંડ અહીંયા છે અને પારો, બંનેમાંથી કોની વાહકતા વધારે છે? લોખંડની વાહકતા આપેલી છે દસ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત અને પારાની છે ચોરાણું ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત. તો બંનેમાંથી વાહકતા કોની વધારે થાય? તો કોષ્ટકમાં આપેલી માહિતીના આધાર પરથી લોખંડની અવરોધકતા પારાની અવરોધકતા કરતા કેવી છે? ઓછી છે. આથી લોખંડ કેવું છે? વધારે સારું વાહક છે. એટલે જેની અવરોધકતા ઓછી એની વાહકતા કેવી છે? વધારે. ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, કયું દ્રવ્ય શ્રેષ્ઠ વાહક છે? તો સૌથી ઓછી વાહકતા કોની થાય? તો કોષ્ટકમાં સૌથી ઓછી વાહકતા કયા પદાર્થની છે? ચાંદીની છે. તો સૌથી સારું વાહક કોણ થાય? ચાંદી છે, એ સૌથી શ્રેષ્ઠ વાહક તરીકે વર્તે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, સમજાવો સોલેનોઇડ. સોલેનોઇડ એટલે શું? ટૂંક નોંધ લખવાની છે. તો સોલેનોઇડ એટલે અલગ કરેલા તાંબાના તારના અત્યંત નજીક નજીક વીંટાળેલા ઘણા બધા પ્રકારના વર્તુળાકાર આંટા દ્વારા બનતા નળાકાર ગૂંચળાને શું કહેવામાં આવે છે? સોલેનોઇડ. એટલે તાંબાનો તાર છે એને આવી રીતે નજીક નજીક વીંટાળી દો છો અને જે આખો નળાકાર બને છે નળાકારને શું કહેવામાં આવે છે? સોલેનોઇડ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ વિદ્યુત પ્રવાહ આધારિત સોલેનોઇડના કારણે ઉદ્ભવતું જે ચુંબકીય ક્ષેત્ર છે ગજિયા ચુંબકના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની જેવું જ હોય છે. આ સોલેનોઇડમાંથી જે ચુંબકીય ક્ષેત્ર ઉદ્ભવે છે એ કોના જેવું છે? ગજિયા ચુંબકના ચુંબકીય ક્ષેત્ર જેવું જ છે. પરિણામે સોલેનોઇડનો એક છેડો છે ગજિયા ચુંબકની માફક ચુંબ ચુંબકીય ઉત્તર ધ્રુવ તરીકે એટલે કે એન તરીકે વર્તે છે, જ્યારે બીજો છેડો છે દક્ષિણ ધ્રુવ એસ તરીકે વર્તે છે. આમ સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ કેવી હોય છે? પરસ્પર સમાંતર એટલે સુરેખા જોવા મળે છે અને ચુંબકીય ક્ષેત્ર પણ કેવું હોય છે? સમાન રીતે રહેલું હોય છે. અંદરથી જે જોઈએ છીએ તો અહીંયાથી આમ સીધું સમાંતર જોવા મળે છે. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ, તમે કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવા માટે શું યોગદાન આપી શકો છો? એટલે આપણે શું કરી શકીએ છીએ અને એમના માટેની કોઈ પણ બે પદ્ધતિઓના નામ લખવાના છે. તો પહેલું તો શું કરવાનું? વધેલો ખોરાક, શાકભાજીનો કચરો, ફળોની છાલ, સૂકા પર્ણો અને ઘરનો કોઈ પણ પ્રકારનો કચરો છે વગેરે જેવા કચરાને જે વિઘટનીય કચરો કહેવામાં આવે છે એને જમીનમાં ખાડો કરીને દાટી દેશું, એટલે જમીનમાં દાટી દેવાનું. ત્યારબાદ એમનું શું થાય છે? વિઘટન થઈ જાય છે અને શેમાં રૂપાંતર થાય છે? ખાતરમાં રૂપાંતર થાય છે. આ રીતે કચરાનો યોગ્ય રીતે નિકાલ કરી શકાય છે, એટલે ઘરગથ્થુ કચરાનો નિકાલ કરી શકાય.
આ ઉપરાંત અમુક એવી વસ્તુઓ છે ધાતુની, જેમ કે ટીન, ખાલી ડબ્બા, પેપર પસ્તી, કાચના ટુકડા, ધાતુની તૂટેલી વસ્તુઓ વગેરે જેવા પદાર્થ છે એ કેવા છે? જે અવિઘટનીય કચરો છે, જેનું વિઘટન થઈ શકાતું નથી. તો એનો નિકાલ કરવા માટે શું કરવાનું? તો એનું પુનઃચક્રીયકરણ કરીને નવી નવી વસ્તુઓ બનાવવાની. એટલે કે નવી વસ્તુઓ બનાવો, રિસાયકલ કરો તો આપણને એ કચરાનું પણ શું થાય છે? નિકાલ યોગ્ય રીતે કરી શકીએ છીએ. તેમના માટેની બે પદ્ધતિના નામ જણાવવાના. કયું? તો જૈવ વિઘટનીય કચરાનું ખાતરમાં રૂપાંતરણ કરવાનું અને જૈવ અવિઘટનીય કચરો છે એનું શું કરવાનું? પુનઃચક્રીયકરણ કરી શકીએ છીએ. ત્યાર પછી આગળ જોઈએ નેક્સ્ટ, નીચે આપેલા નિવસન તંત્રોનું કૃત્રિમ નિવસન તંત્ર અને કુદરતી નિવસન તંત્રમાં વર્ગીકરણ કરો. વર્ગીકરણ કરવાનું છે. અહીંયા ચાર નામ આપેલા છે. એક તો છે જંગલ, બગીચો, માછલીઘર અને સમુદ્ર. જેમાંથી કુદરતી અને કૃત્રિમમાં વર્ગીકરણ કરીએ તો કુદરતી નિવસન તંત્રમાં સમાવેશ થાય છે જંગલ અને સમુદ્રનો, જ્યારે બગીચો અને માછલીઘર કેવા નિવસન તંત્ર છે? કૃત્રિમ નિવસન તંત્ર. નેક્સ્ટ જોઈએ, માનવ શ્વસન તંત્રના અંગોના ફક્ત શું જણાવવાના છે? નામ. એટલે શ્વસનની સાથે સંકળાયેલ જે અંગો છે એમના ફક્ત નામ જણાવો. તો આવે છે નસકોરા અને નાસિકા માર્ગ, આ ઉપરાંત કંઠનળી અને સ્વરયંત્ર, ત્યારબાદ શ્વાસનળી અને શ્વાસવાહિની અને ત્યાર પછી શું આવે છે? ફેફસા વગેરે શ્વસન તંત્ર સાથે સંકળાયેલ અંગો છે. આગળ જોઈએ, ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ સમજાવો. નિયમ સમજાવવાનો છે, પણ શેનો? ફ્લેમિંગનો. કયો? ડાબા હાથનો નિયમ. ખાસ યાદ રાખજો, કયો નિયમ પૂછે છે, વ્યવસ્થિત વાંચવાનું છે. તો ડાબા હાથનો નિયમ શું કહે છે? તો ડાબા હાથનો અંગૂઠો, ત્યાર પછી પ્રથમ આંગળી અને વચ્ચેની આંગળી, આ ત્રણેયને એવી રીતે પસાર કરો કે જેથી તેઓ એકબીજાની અંદર પરસ્પર લંબ રહે. કેવા રહે બંને? સોરી, આ ત્રણેય વસ્તુ કેવી રહે? પરસ્પર લંબ. જેમાં પ્રથમ આંગળી છે એ શું હોય છે? તો ચુંબકીય ક્ષેત્રની દિશામાં હોય છે. પહેલી આંગળી ચુંબકીય ક્ષેત્રની દિશામાં, ત્યારબાદ વચ્ચેની આંગળી છે એ વિદ્યુત પ્રવાહની દિશામાં હોય છે અને અંગૂઠાની દિશા છે એ વાહક પર લાગતા બળની દિશામાં અથવા તો વાહકની ગતિની દિશા દર્શાવે છે. ત્રણ વસ્તુ, પ્રથમ આંગળી ચુંબકીય ક્ષેત્રની, વચ્ચેની આંગળી વિદ્યુત પ્રવાહની દિશા અને અંગૂઠો છે વાહક પર લાગતું બળ અથવા તો વાહકની ગતિની દિશા દર્શાવે છે. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણ દસના જે નવી નવી અપડેટ્સ છે એ અપડેટ્સ મેળવવા માટે આજે જ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેનાથી કોઈ પણ નવી અપડેટ્સ આવે એની તાત્કાલિક માહિતી તમને પ્રાપ્ત થઈ શકે છે. આ ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો.
તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે gala assignment બુક બે હજાર છવ્વીસના પ્રશ્નપત્ર એકના વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આગળના લેક્ચરમાં આગળના વિભાગનું સોલ્યુશન જોવાના છીએ. જો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ.